નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, તમે જે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો અદ્ભુત અને આ કાલ્પનિક આ જડીબુટીને જોઈ શકો છો. આ જડીબુટીનું જે ફળ આવે છે ને, 1 લાખ રોગોની દવા છે એટલું, એટલે કે અસંખ્ય રોગોની દવા છે એટલું આદરી. બહુ તાકતવર જડીબુટી છે, એટલે બહુ અતિ શક્તિશાળી તાકતવર જડીબુટી છે. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ. આ જોઈ શકો સાથીઓ, તે મારા કેમેરા એનું ફળ પણ જોઈ શકો. આ રહ્યું, આ જોઈ શકો છો એનું ફળ. આ એક નહીં 1 લાખ રોગોની દવા કહેવામાં આવે છે આ ફળ. સાથીઓ, જોઈ શકો તે મારા કેમેરા એના પત્તાને તમે ઓળખી લેજો. અને લેબુ વનસ્પતિ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? લેબુ વનસ્પતિ કહેવામાં આવે. જોઈ શકો છો, આ લેબુ કહેવામાં આવે. જોઈ શકો સાથીઓ, કોઈ વાયુ થયેલું હોય ને, વાયુ મટાડવા માટે આપણે લેબુનું સેવન કરીએ છીએ. જો વજન ના ઉતરતું હોય, પેટની ચરબી ના ગળતી હોય, પેટ પણ ફોરું ના થતું હોય અને પેટના અંદર ભારેપણું રહેતું હોય અને હવે એકદમ વજન વધી જતું, પેટ ફૂલેલું હોય તો વજન ઉતારવું હોય તો આ જે લેબુ આવે છે, લેબુનો જ્યુસ પીશો ને તો ઓટોમેટિક વજન ઉતરશે અને પેટની ચરબી પણ ગળી જશે. કારણ કે વજન ઉતારવા માટે તેને પાવરફુલ આ જડીબુટી છે. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ સુંદર મજાનો નજારો જોઈ શકો છો. આ લેબુ વનસ્પતિ છે. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. જોઈ શકો એના લેબુ વળગેલા ઉપર જોઈ શકો સાથીઓ. ખાસ કરીને આ લેબુ વનસ્પતિનું જે ફળ આવે છે પથરી માટે બેસ્ટ છે, એટલે પથરીની બેસ્ટ દવા કહેવામાં આવે છે, એટલે પથરીનો ઈલાજ કરે છે એટલું યાદ રાખજો જડીબુટી. આ જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ. જે લોકોને બંધ નાક રહેતું હોય અને નાક ના ખુલતું હોય, એટલે કે શરદી થઈ ગયેલી હોય, તો અને બે ત્રણ ટીપા જો નાકના અંદર પાડવામાં આવે ને, આહા, ઓશના અંદર પાણી કાઢી નાખી એટલું યાદ રાખજો અને શરદી મટી જાય, બંધ નાક ખુલવા મળે છે એટલું યાદ રાખજો. આ છે શરદી, ખોશી, તાવ તર્યું બધું મટાડે છે, કારણ કે બેસ્ટ જડીબુટી છે એટલું યાદ રાખજો. પથરી માટે અને ડાયાબિટીસ માટે બેસ્ટ છે. ડાયાબિટીસ માટે પણ આ લેબુનો રસ અતિ ઉત્તમ છે એટલું યાદ રાખજો. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ બહુ ફાયદાઓ છે, બહુ બેનિફિટ છે. એટલે અસંખ્ય એટલે કે 1 લાખ રોગો મટાડે છે એટલું તો, એટલે ઘણા બધા રોગો મટાડી દે. એટલે હું કોઈ કહેતો નહીં, લોબો વિડીયો બનાવતો નહીં, પણ બહુ તાકતવર આ જડીબુટી છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. થોડો નંબર મિત્રો આવજો. Bye bye, see you, tata.